મિત્રો યાર, વેરી ગુડ મોર્નિંગ અને ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. તો સરસ મજાની કેટલી તારીખ છે ભવલા? દસ તારીખ. દસ તારીખના સવારના આઠ વાગીને અઢાર મિનિટે તમારું ગાડીઓ ભરી ભરીને સ્વાગત છે. તો સવાર સવારમાં જ તે હું ને ભૌતિકભાઈ ભાઈ આવી ગઈ છે. આમ રો બળદ ગાડું જોડ્યું છે, માકડી ટ્રેક્ટર છે, તમને ખબર જ છે, ન ખબર હોય જૂના વીડિયો જોઈ લેજો. અને આપણે હારવાનું છે આજ સારોલું યાર. શું કેવું ભવલા? હ હારી નાખવું ને? કેમ હા હવે મુંજાયેલો બેઠો? દખ પીડ્યું કઈ તને? કાંઈ નહીં. કેમ આમ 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 હસતું ખીલતું મોઢું રાખતું આમ ખોટો મૂંઝામાં? તો તારે તારે જ સારોલું હારવાનું છે, ક્યાંય નથી જવાનું. ભૌતિકભાઈને લઈને અમે આવી ગયા છીએ ભાઈ સારોલું હારવા. તો મેં કીધું કે બ્લોગની શુભ શરૂઆત કરી દઈએ, તો જે પણ નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારો. કા ભવલા? ઇન્સ્ટાગ્રામમાં મસ્ત રીલો બનાવી હો હું ભવલો. આજે એકાદી બનાવી નાખી છે અવાર અવારમાં. બાકી આ એટલી જમીનનું સારો હતું, કેટલું છે? ત્રણ ચાર વીઘા છે. હા હારી નાખીએ. આમાં ગાડીઓ બાંધીને આમાં લઈ જવું, આમાં બહુ ફેરા મારવા જોઈએ ભવલા, તો એ ભેગું થાય. હાલો મંડાઈ જાય. સબસ્ક્રાઈબ કરી નાખો ક્યાં તમે ભાઈ. આમના ભર નાખ્યો ત્રીજો ફેરો કા ભવલા? હા એમ જોઈ લે. સા આવી ગયો લા, બહુ કરી.
Sai. Ang pilay sai.
જો લે ટકરો છો ખતરનાક હો, મોટો ખટ્ટાર આવે એટલે. હાલો હજી બાકી છે ચા પાણી તો આપણે પી લીધા હતા. ત્યાં ખાડો આવી ગયો છે, ખાડો જોઈ લો. હવે થોડુંક કેવું રહ્યું અમારે ભૌતિકભાઈ ને ટ્રેક્ટરમાં બે ટાણે આવી જાય, પછી પાછો ખોવાઈ જાય, પાછો બે ટાણે આવી જાય. હે એ આ મિત્રો યાર, તો સારો લો ગયું છે હરાય અને પછી રાપ મારવાનું કામકાજ કરી દીધું છે ચાલુ. જો કે એમાં દાંતી અથવા પાંચ્યું હાંકવું પડે, પણ ખડ છે તો પેલા આપણે રાપનો પ્રોગ્રામ સેટ કર્યો છે. જો સારું થઈ જાય, ખળબળ નીકળી જાય તો એ બધું ભેગું કરી લઈ પછી પાછું હાલશે ને ભાઈ. હા, આવો ભૌતિકભાઈ આવો. ભૌતિકભાઈ આવ્યો ને અમારે મોટો કાંડ થઈ ગયો, જોઈ જવો આમ. ભૌતિકભાઈ, આમાં બેરિંગ ભાંગી ગયું છે. હવે આને થોડુંક બેરિંગ લેવા જવું જોઈએ. લે તો ટાયર ઊભું કરતો બોલા, આનું અંદરનું બેરિંગ ભાંગી ગયું છે યાર. જોઈ લ્યો, આમાં નહીં જ નવું આવે.
કેમ કરતા?
ભળીંગ દઈને ભાંગી ગયું. ઉપર એમ નાખતો નીચે કેઠું એ સરાન બરાન બધું નીકળે હો મિત્રો યાર.
હવે પાછું સટાવી દેવાના ગ્રીસ કરી.
એટલે બધું ભવડીને હાવ રેડી કરી નાખ્યું. જો નવું.
હવે નવું લાવવાનું બધું.
મિત્રો યાર, ફરી એક નવી સવાર સાથે હું ને ગોપાલ કાકા નીકળી ગયા પાછા. કા આ વખતે ભાઈ સોંગો આવી ગયો ઝપટમાં અને સવારના વાગી ગયા છે નવ અને વાગીને છ મિનિટે અને માલકને જ ગામે આપણે આજે ફરી વખત સારોલું ભરવાનું છે બીજા દિવસ સાથે. સવારના નીકળ્યા હતા સાત વાગ્યાના.
નાના પાટેકરનો.
હા, આજે સવાર સવારમાં અમે સારોલું ભરવા નીકળી ગયા છીએ. ચાલો ભરી નાખીએ. જોઈ ગોળાતાનું છે આજ ભરવાનું. રેડી રેડી, એમાં ભગ ભાઈ ને ખટકું કઈ ઘટે નહીં એવું કા.
આ માં સંભાળ.
જોઈ એમાં કઈ ઘટે નહીં.
એને હારું પ્લેન વાય ટપાડે.
રેડી રેડી
હા, બાંધ દેવાય. હા, હા, બાંધ.
ભાઈ ન્યા હે હા એવું હો કાકા ગામ. ભાઈ તમારા કાકા થોડું કૂદવાનું ઓછું છે, મોટું બારું કાઢી કાઢી જોવે છે કે બરોબર છે ને બધું. તો એ તમે તમારા ગામના વાયર લેતા હતા ભેગા ભેગ છે, નડે ઓછા આપણને. મિત્રો યાર તે ખાલી બાલી કરીને પાછા નીકળી ગયા ભાઈ ભરવા આટો. હે કાકા નીકળી કડું છે હો સાઈડમાં, આ બાજુ રાખો. અમારે ગાંડી ગીરના બધા રસ્તાઓ ભાઈ ખતરનાક હો. એટલે એમાં ભાઈ ઝોંગાને લઈને જાય છે અમારા ગોપાલ કાકા ભાઈ. નજારા જોવો તમે ખાલી અહીંથી. હા એમ જોઈ જો, એમાં કઈ કેવું જ ન પડે ભાઈ. માલક ને ત્રણ કિલોમીટર હો. વાહ ભાઈ વાહ. એટલે ભાઈ બીજો ફેરો ભરાઈ ગયો ભાઈ. હા ભાઈ લુગડા. હા હોય સવાર થઈ જાય.
બોલા કે સારું આપણે લઈને આવીને ભેહું બીજા ન્યુ ખાય એમ કેમ? જો એટલે ભાઈ અમે ત્યાં ટ્રેક્ટર બે હવાણી કરતા હતા, ભેહું સારો ખાય. આવી ગયા ફાઇનલી ગામમાં ભરીને.
આની પા લઈ લો, આની પા લઈ લો ભાઈ, આ દેખાડવું જોઈએ. સહાય મળશે કે એટલું ઢેળ્યું એને?
ઓહો, એની શું સહાય મળે?
તોડે એમ.
અરે તો આગળ
કરી
ભેંસ છે ભાઈ, જા જા દે, જા દે એમ ભૂરી પણ હજી
આપણે ને કેમ તમે શોખી.
લઈ લો. નાની હાટો આ બધું કરવું પડે. શું કેવું ગોપાલ?
હમ તરી રહેજો ભાઈ.
એટલે બોડો કોઈ બેસી જાય.
બેહી તો જાય જ ને.
એ કઈ રોજામાં.
એક હાથ માથે ચડાવ્યો હોય ને તો એ બેસી જાય.